ચાલો મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલમાં એક ગાય વેચાવા માટેની આવી છે અને તમારે જો કોઈ પણ પશુ વેચવું હોય તો મારો નંબર સ્ક્રીન ઉપર છે અને નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલો છે. તેમાં તમે વોટ્સએપમાં તમારા પશુનો આડા મોબાઈલનો એક વિડીયો મોકલી દો એટલે તમારા પશુની પણ જાહેરાત મુકાઈ જશે. તો ચાલો મિત્રો, હવે આ ગાયની તમને થોડી જાજી જાણકારી આપી દઉં. તો મિત્રો, HF jersey ગાય છે. આ ગાય વેચી દેવાની છે. હવે ગાયના દૂધની વાત કરું તો 5 લીટર ગાને દૂધ છે. સાંજ સવારનું 10 લીટર દૂધ છે. આખા દિવસનું થઈને એક ટાઈમનું 5 લીટર દૂધ છે. આની નીચે વાછરું હતું પણ વાછરું મરી ગયું છે, છતાં પણ એમનામ દોવા દે છે, જરાક અમથો પગ ઊંચો કર્યા વગર. સાવ સોજી ગા છે. એમનામ તમારે આ વાછરડની ફૂલ ગેરંટી સાથે છે અને ગેરંટી છે, આંચળની આવની ગેરંટી. તમારે કોઈ પણ વસ્તુ થાય પાછી દઈ દેવાની. મિત્રો, હવે તમને વાત કરું કે આ ગા જોવા ક્યાં મળશે. રામપુર ગામ, જિલ્લો બનાસકાંઠા, તાલુકો વાવ. તમને આ ગાય ત્યાં જોવા મળશે. હવે ગાયની કિંમતની વાત કરું તો ફક્ત 30,000 રૂપિયામાં વેચી દેવાની છે. અને તમારે જો કોઈ પણ પશુને વેચવાનો વિડીયો બનાવવો હોય, એવી રીતના જાહેરાત મુકાવી હોય તો મારો નંબર નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, તેનો કોન્ટેક્ટ કરી વોટ્સઅપમાં તમારા પશુનો આડા મોબાઈલનો વિડીયો નાખી દો એટલે તમારા પશુની પણ જાહેરાત મુકાઈ જશે. ચાલો, અહીંથી અમે વિડીયોને વિરામ દેવી છીએ. ઓકે.